તમારું બેન નામ શું છે વિમળાબેન પ્રજાપતિ વિમળાબેન પ્રજાપતિ રેવાનું કઈ જગ્યા છે તમારું અમદાવાદ બોપલ અને આમ મૂળ વતન ક્યાંનું છે તમારું પાટણ પાટણના રહેવાસી છો અચ્છા વિમળાબેન તમને શું શું તકલીફ હતી મને માઇગ્રેનની તકલીફ અને પેટમાં ચાંદા પડી ગયા હતા અલસર અલસર અચ્છા અલ્સર કેટલા સમયથી હતી પાંચ વર્ષથી પાંચ વર્ષથી અલસરની તકલીફ હતી અને માઇગ્રેનની તકલીફ કેટલા સમય થી હતી અઢાર વર્ષ થી તકલીફ હતી એ સિવાય બીજું શું તકલીફ હતી તમને માઇગ્રેન ની તકલીફ જ્યાંથી ઊંઘની તકલીફ ઊંઘની મતલબ ગોળી લેવી રાત્રે ઊંઘવા માટે ગોળી તમારે અઢાર વરસથી લેવી પડતી હતી તો તમને ઊંઘ આવે ઓકે અચ્છા આ અલસરની જે તકલીફ હતી અને આ માઇગ્રેન ને જે અઢાર વર્ષથી પ્રોબ્લેમ છે એના માટે આત્રે તમે કેટલા રૂપિયાનો ખર્ચો કરેલો હશે આઠથી દસ લાખનો આઠથી દસ લાખ રૂપિયાનો ખર્ચો કરેલો હશે અને લગભગ એના માટે તમે બધા અલગ અલગ મહેસાણા કડી મહેસાણા પાટણ અલગ અલગ ઘણા બધા દવાખાના કરાયેલા છે બધું ઘણું બધું તમે એના માટે દવાઓ કરેલી છે પણ કોઈ ફરક પડ્યો નહીં અચ્છા આ અલ્સરની જે તકલીફ થતી એના કારણે તમને શું શું પ્રોબ્લેમ થતા તા અલ્સર તકલીફ થઈ ત્યાંથી હું ખાવાનું બંધ કરી દીધું ખાવાનું અનાજ બિલકુલ લઈ ન શકતા તીખું તળેલું તો લેવાની વાત જ નથી આવતી અનાજનો દાણો તમે છેલ્લા ચાર વર્ષથી કંઈ જ લીધું નતું છેલ્લા ચાર વર્ષથી જુસ જ્યુસ ઉપર રહેતા તા અચ્છા પછી અમારી કંપનીની આ જે તમે નાઇની ફાઇવ પ્રોડક્ટ વાપરો છો એ કેટલા સમયથી વાપરો છો બે મહિના બે મહિનાથી વાપરો છો અચ્છા એનાથી તમને શું ફાયદો થયો જે મતલબ છેલ્લા ચાર વર્ષથી અનાજ નો બિલકુલ દાવાનો નતો નાખ્યો એ અત્યારે તમે બધું અનાજ ખાવ છો તીખું તળેલું બી તમે ખાઈ શકો છો બરાબર છે અને જે માઇગ્રેન ની તકલીફ હતી એ આજથી કેટલા મહિના પહેલા માથું દુખાયું તમને બે મહિના બે મહિના પહેલા અચ્છા એના માટે તમે શું લગાવ્યું હતું અમારી કંપનીનું નો વેદના જેલ તમે બે મહિના પહેલા લગાવી હતી એ પછી તમને માથા દુખાવાનો પ્રોબ્લેમ બિલકુલ બિલકુલ અત્યાર સુધી થયો નથી એટલી બધી રાહત તમને નો વેદના જેલ લગાવવાથી થઈ છે અને જે ઊંઘની ગોળી તમે જે અઢાર વર્ષથી રોજ રાત્રે લેતા એની જગ્યા અમારી કંપની જે ફાઈ સ્ટ્રેસ વાપરો છો એ વાપરવાના કારણે તમે ઊંઘની ગોળી લેતા એ લો છો અત્યારે ના એ બંધ થઈ ગઈ બિલકુલ બિલકુલ બંધ થઈ ગઈ અત્યારે લેતા નથી અચ્છા આ તમે આ પ્રોડક્ટ અમારી નાઈની ફાઈવ તમે લીધી એના કારણે તમારું પરિવાર ખુશ છે હા ખુશ છે કે હું પેલા જે મારા ડોક્ટરની દવા ચાલુ હતી એનાથી હું રાત્રે ઊંઘ જ કરતી ઘરનું કઈ કામ નથી કરતી છોકરા શું કરે મને કોઈ ભાન ના હોય સ્કૂલે જાય ક્યારે આવે શું ખાય કઈ ભાન ના હોય એના જગ્યા હું છ વાગે ઉઠી જાઉં છું બપોરે નથી રાત્રે પણ બાર વાગ્યા સુધી પેલા તો નવ વાગે ઉઠતી અત્યારે બાર વાગે સુઈ જવું બાર વાગે સુઈ જાવ પાંચ વાગે ઉઠતા ઓકે ઓકે અચ્છા હોમવું જ કરતા હતા ઓકે અચ્છા અમારી આ પ્રોડક્ટ વાપરવાની તમે ખુશ છો બહુ ખુશ ઓકે બેન તમે અમને ટાઈમ આપ્યો એ બદલ તમારો આભાર